તમે અહીંયા જોઈ શકો છો, જેમ કે સાડીઓની વેરાયટી જેમ ઉનાળાના અકોર્ડિંગ કસ્ટમરો વધારે પસંદ કરે, જે ગડવાલ કોટનમાં રહેવાની છે પ્રોપર રીતે. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ફરી એકવાર કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં તમારું દિલથી સ્વાગત કરું છું. તો બિઝનેસ કરવા માટે માત્ર આપણે બિઝનેસ સ્ટાર્ટ કરી રહ્યા છે. બિઝનેસ એક એવી વસ્તુ છે જે આપણાને બધી જ વસ્તુઓ માટે આપણે પરફેક્ટ રહેવું જોઈએ. જેમ કે આપણે બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે જઈ રહ્યા છે તો ફર્સ્ટ ઓફ આપણો જે સ્ટાફ છે એને મજબૂત બનાવો, કંપનીમાં બદલાવ લાવો, પરિવર્તન લાવો, નવું કંઈક કરો તો આપણાને પણ કંઈક આઈડિયા આવશે કે આપણે શું કરવું જોઈએ. તો એવી જ રીતના કેસરીયા ટેક્સટાઇલ કંપની પણ તમારા માટે નવું કંઈ બદલાવ લાવશે, નવી નવી કંઈ વેરાયટીઓ લાવશે. અને જે સાડીઓનો વેપાર માટે પ્રખ્યાત છે, જે સૌથી મોટી સુરતની કંપની છે. જી હા, તમે સાચું સાંભળ્યું છે, જે સૌથી મોટી કંપની છે સુરતની કેસરીયા ટેક્સટાઇલ કંપની, જે ડાયરેક્ટ ફેક્ટરી સાથે જોઈન છે, જે પોતાની મેન્યુફેક્ચરિંગ છે અને પોતે કપડાં બનાવે છે. તો એવી જ રીતના અમારા વીડિયો જોતા જજો. આપણે જ્યારે પણ બિઝનેસ કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે આપણો જે સ્ટાફ હોય ફર્સ્ટ ઓફ એમને મજબૂત બનાવો, પોતાનો વ્યવહાર સારો રાખો. એને જ્યારે તમે એનો વ્યવહાર સારો રાખશો તો જે આ સાડી છે અમારા પાસે આ 200 રૂપિયામાં તમે ખરીદો છો અને આ સાડીને લઈને શોરૂમમાં જ્યારે તમે જાઓ છો, શોરૂમના જે વ્યવહાર સારા હોય, રિસ્પેક્ટ સારી હોય, કસ્ટમર સર્વિસ સારી હોય તો આ સાડી તમને 15-2 હજારમાં સેલ આઉટ કરશે. કેમ? કિંમતનું વેલ્યુ નથી, વ્યવહારનું વેલ્યુ છે, રિસ્પેક્ટની વેલ્યુ છે. તો એવી જ રીતના કેસરીયા ટેક્સટાઇલ કંપની પણ તમારા માટે વેલ્યુ, રિસ્પેક્ટ જે તમને જોઈએ છે એ અવેલેબલ રાખે છે. તો એવી રીતે મિત્રો જોવા જઈએ તો આજના સમયમાં કોઈ પણ માણસ કિંમતને જોતું નથી. અગર કિંમત ઓછી છે, આપણો વ્યવહાર સારો નથી તો એ વસ્તુ કસ્ટમર કોઈ દિવસ નહીં લેશે. અગર વસ્તુ લાખ રૂપિયાની છે, 2 લાખ રૂપિયાની પણ છે, જેમ કે આપણા જે ડિઝાઇનર છે, બ્રાન્ડ મોટી મોટી છે, એવી જ કેસરિયા પણ એક બ્રાન્ડ છે તમારા માટે. તો જે મોટી મોટી જેમ કે કલ્કી છે, જે મોટી બ્રાન્ડ છે કલ્કી, જે ડિઝાઇનર છે, જે પોતે કપડાં બનાવે છે, લાખો 2 લાખો રૂપિયામાં લહેંગા વેચાય છે, આઉટફિટ વેચાય છે. કેમ મિત્રો? એ લોકોના વ્યવહાર સારા છે, જે કસ્ટમર સર્વિસ છે એ સારા છે, એટલા માટે સેલ આઉટ થાય છે ને. તો એવી જ રીતના કેસરીયા ટેક્સટાઇલ કંપની પણ તમારા માટે હંમેશા અવેલેબલ રહે છે. ફેસિલિટીઓ પણ એવી ઘણી બધી આપે છે જે કસ્ટમરના અકોર્ડિંગ હોય છે.
તો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અગર તમને વિડીયો ગમ્યો હોય તો બેલ આઇકન સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો એવી જ રીતના આપણે જોવા જઈએ કે આજના દુનિયામાં સાડીઓનો વેપાર જે છે સૌથી વધારે ચાલે છે. જીવન જરૂરિયાત વસ્તુ છે રોટી અને મકાન, જે જીવન જરૂરિયાત વસ્તુ છે એ કોઈ દિવસે ખતમ થતી નથી. માણસની જરૂરિયાત વધતી જાય છે. આજે આ જોઈએ છે તો કાલે એ પણ જોઈએ છે. માણસની જરૂરિયાત જિંદગીભર ખતમ નથી થવાની. તો એવી જ રીતના મિત્રો, તમે પણ ધ્યાન રાખજો, જ્યારે પણ બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો, પોતાનો ધંધો સ્ટાર્ટ કરી રહ્યા છો અને તમને કોઈ જાતનું નોલેજ નથી, તો તમે પહેલાં નોલેજ લો. કેસરીયા ટેક્સટાઇલ કંપની તમારા માટે નોલેજ આપે છે, કેવી રીતના સેલ આઉટ કરવું જોઈએ, કેવી રીતના પોતાનો બિઝનેસ આગળ વધારવું જોઈએ. અગર તમે બિઝનેસમાં ડૂબી ગયા છો, તમને કોઈ આઈડિયા જ નથી આવતી, તમારા પર વધારે ટેન્શન છે, તો ટેન્શન લેવાની જરૂર નથી. એક રસ્તો બંધ થઈ ગયો છે તો બીજો રસ્તો ખુલશે જ. કેમ કે કેસરીયા ટેક્સટાઇલ એક એવી કંપની જે તમારા માટે હરેક ટાઈમે અવેલેબલ રહે છે, સપોર્ટેડ ફૂલ રહેવાનો છે અમારા તરફથી. તો એવી જ રીતના અમારા વિડીયો જોવા માટે તમે જે ગુજરાતી ચેનલ છે એના પર જોતા જજો. સાથે સાથે તમને એક વસ્તુ બતાવું, અમારા પાસે ઘણી બધી એવી વેરાયટીઓ છે જે તમે અહીંયા જોઈ શકો છો. જેમ કે સાડીઓની વેરાયટી, જેમ ઉનાળાના અકોર્ડિંગ કસ્ટમરો વધારે પસંદ કરે, જે ગડવાલ કોટનમાં રહેવાની છે પ્રોપર રીતે. તો સાડીઓ તો આપણા પાસે ઘણી બધી મળવાની છે. સાડીઓ તો હું તમને રોજ જ બતાવું છું, પણ આજે કંઈક નવું બતાવવા માટે તમને હું આજે સ્પેશિયલી તમારા માટે ટાઈમ કાઢીને બેઠી છું. તો એના અકોર્ડિંગ તમે જ્યારે પણ બિઝનેસ કરવા માટે જઈ રહ્યા છો તો એકવાર જરૂર વિચારજો કે કેસરીયા ટેક્સટાઇલ કંપની સાથે આપણે જોડાવવું જોઈએ કે ન જોડાવવું જોઈએ. પણ મારું કહેવું એમ છે કે કેસરીયા ટેક્સટાઇલ સાથે જોડાવીને આપણો ઘણો બધો મુનાફો પણ થાય છે. તો નેક્સ્ટ વિડીયોમાં આવું જ કંઈક કલેક્શન લઈને હું હાજર રહીશ. અગર તમને વિડીયો ગમ્યો છે તો જરૂર તમે લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, અને બીજા વિડીયોમાં આવું જ કંઈક કલેક્શન લઈને હું હાજર રહીશ. ધન્યવાદ.
आपका जो सिल्क का सेक्शन टू गुड Silk and cotton, pure cotton, बहुत बढ़िया सर।
सिल्क ना, thank you. अच्छा।
यहाँ पे मुझे दो तीन चीजें ऐसी दिखी ना जो मुझे बहुत बढ़िया लगा।
बस आप ऐसे ही सपोर्ट देते रहिएगा, आते रहिए।
आप अपना खुद का बिजनेस स्टार्ट कर रहे हैं या फिर ऑलरेडी बिजनेस है?
ऑलरेडी है।
ऑलरेडी है, तो यहाँ से आप परचेसिंग कर रहे हो तो आपको प्राइसिंग यहाँ की कैसी लग रही है?
बढ़िया लग रही है।
और क्वालिटी की बात की जाए तो एक नंबर है।
एक नंबर है।
आप यहाँ पे पहली बार विजिट कर रहे हैं या वो छठवीं बार हमारे पास ये कस्टमर आए हैं।
नहीं, मैं छठवीं बार आया हूँ।
ऐसा कंपनी तो बहुत है इधर, यहाँ आके तो एकदम बिल्कुल जो सोचा उससे अच्छा हुआ।
Okay, right.
Really.
यहाँ के प्रोडक्ट बहुत अच्छे हैं, प्रोडक्ट क्वालिटी के हैं और यहाँ ऐसी बात नहीं है कि इस एक को अलग प्राइस बताए, और एक को अलग बताए। हम यहाँ 2-3 बार आए हैं, हम बार बार आते हैं, यहाँ से प्रोडक्ट ले जाते हैं, क्योंकि यहाँ की प्रोडक्ट की क्वालिटी अच्छी है और यहाँ की सर्विस बहुत अच्छी मिलेगी आपको।
क्वालिटी, कलेक्शन, ट्रेंड के हिसाब से सारे कपड़े यहाँ पर है। आप जो मूवीज में देख रहे हो वो आपको पहले यहाँ पर मिलेगा। मैं खुद मूवी लाइन में हूँ तो मुझे पता है कि अगर करीना वो लहंगा पहन रही है जो कि नेक्स्ट ईयर पिक्चर आने वाली है, वो मेरे को यहाँ पर मिल गया पहले ही।
जी जी, बहुत अच्छे मैम, बहुत अच्छे।
तो बहुत ही अच्छा है, प्लीज प्लीज इसको विजिट करिए आप।
नहीं सर, जो वीडियो में दिखता है वो वाकई यहाँ भी है।
अच्छा।
और कहीं उससे ज्यादा है।
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।